તો વાઘોડિયા તાલુકાના ગામે મહાદેવ મંદિરે પવિત્ર શ્રાવણ માસમાં શિવાલયોમાં બમ બમ બોલેના નાદથી ગુંજી ઉઠ્યું હતું. Story report by Jignesh Shah, Waghodia.
પ્રસન્ન ભગવાનને કરી શકો છો, પણ શ્રાવણ મહિનો એક એકદમ પવિત્ર મહિનો હોવાથી અહીં આગળ ભાવિ ભક્તોની વાઘનાથ મહાદેવે ભીડ છે. અમે પણ અહીંયા લાઈનમાં ઊભા હતા. અહીં આગળ બહુ જ સરસ રણિયામનું વાતાવરણ છે, તો તમે સૌ આવીને અહીં આગળ મંદિરે શિવજીના દર્શન કરીને શ્રાવણ મહિનાનો લાભ લો.
શ્રાવણ મહિનામાં નિમિત્તે ખૂબ ભાવિક ભક્તો વહેલી સવારથી ઉમટી પડ્યા છે. જૂનું અને પુરાણું આ પ્રાચીન વાઘનાથ મહાદેવ મંદિર છે. વાઘનાથ મહાદેવ મંદિરના નામ ઉપરથી વાઘોડિયા નામ પડ્યું છે. ગામનું નામ વાઘોડિયા પડ્યું છે. ઘણા ઘણા એવા ધાર્મિક કાર્યક્રમો પણ અહીંયા થાય છે.
આ સર્વે ભાવિ ભક્તોને જય મહાદેવ. આજના દિવસે શ્રાવણ મહિનોની શરૂઆત છે અને વાઘોડિયા ગામમાં શ્રી વાઘનાથ મંદિર મહાદેવજીનું મંદિર છે. એ વર્ષો જૂનું છે, અલૌકિક છે, પ્રાચીન છે. દરેક ભક્તજનો આ મંદિર આવે છે, દર્શનનો લાભ લે છે અને પોતાની મનોવાંછિત દરેક વસ્તુ એમની, દરેક ધારણા એમની પૂર્ણ થાય છે. અને આ બહુ જ અલૌકિક ને પ્રાચીન મંદિર છે અને દરેક ભાવિ ભક્તોને એનો લાભ લેવા અનુરોધ છે.